નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ માગરોળના મકતુપુર ગામે પ્રથમ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. માગરોળ તાલુકાનું મકતુપુર સ્વ સ્નેહાબેન તથા સંધ્યાબેન સોલંકીની સાતમા પુણ્યતિથિ નિમિત્તે યોજાયેલા આ કેમ્પમાં 51 જેટલા રક્તદાતાઓ રક્તદાન કર્યું હતું. માગરોળ મુક્તુપુર ગામે સોલંકી પરિવાર દ્વારા બંને પુત્રીના સાતમી પુણ્યતિથિના નિમિત્તે ભાગરૂપે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 51 જેટલા રક્તદાતાઓ રક્તદાન કર્યું હતું, જે રક્તદાતાઓને સોલંકી પરિવાર તરફથી ગિફ્ટ અને પ્રમાણપત્ર આપવામાં આવ્યું હતું. આ કેમ્પનો મુખ્ય હેતુ ખાસ કરીને થેલેસેમિયાગ્રસ્ત દર્દીઓને બ્લડ ઓછું હોય અને અકસ્માત સમયે બ્લડની ખૂબ જ જરૂરિયાત રહે છે, જેના મદદરૂપ થવાના હેતુથી આ બ્લડનું કેમ્પનું આયોજન હતું. રાજકોટ નાથાણી બ્લડ બેંક અને લાઈફ લાઇન બ્લડ બેંક જુનાગઢ સંયુક્ત ઉપક્રમે પ્રથમ મુક્તુપુર ખાતે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 50થી વધુ રક્તની બોટલો એકઠી કરવામાં આવેલ હતી. રિપોર્ટ જીતુ પરમાર, માગરોળ, જુનાગઢ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.
સંધ્યાબેન અને સ્નેહાબેન જે પોતાના શ્રદ્ધાંજલિના રૂપે આજે બ્લડ ડોનેશનનો કાર્યક્રમ રાખેલો છે. ત્યાં કયું નાથાણી ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશનનો કાર્યક્રમમાં અમો મક્તપુર ગામ તમામ યુવાનો તથા વડીલો તથા સોલંકી પરિવાર અહીંયા બ્લડ આપવા માટે આવો મોટો એક યજ્ઞ કરેલો છે. ત્યારબાદ યુવાનોને ખાસ મારી નમ્ર અપીલ છે કે આવા બ્લડ ડોનેશનમાં ભાગ લઈ અને કોઈની પણ જિંદગી બચે એના માટે બ્લડ ડોનેશન આપવા માટે તૈયાર રહો અને બિનવ્યસની.